જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી vs સરકાર ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છે રતનબાની સિકોતર માતાજીનો ઇતિહાસ વિશે. રતનબાની સિકોતર માતાજીનો ઇતિહાસ એ માત્ર એક ધાર્મિક કથા નથી, પરંતુ શ્રદ્ધા, સમર્પણ અને ભક્તિની અવિસ્મરણીય ગાથા છે. ખાસ કરીને ખેડા જિલ્લાના વાટડી ગામ સાથે જોડાયેલો આ ઇતિહાસ ભક્તોના હૃદયમાં વિશેષ સ્થાન ધરાવે છે. તેથી જ મેં આ ગાથાને મુખ્ય પ્રસંગો અને તેના આધ્યાત્મિક મહત્વ મુજબ અહીં વિગતવાર પ્રસ્તુત કરી છે. રતનબાની સિકોતરમાં ભક્તિ અને શક્તિનો સંગમ. સિકોતર માતાજીનું પ્રાદુર્ભાવ અને મૂળ. સિકોતર માતાજીને સાગરની દેવી માનવામાં આવે છે. પ્રાચીન કાળમાં જ્યારે વહાણો ખેડનાર વેપારીઓ દરિયાઈ માર્ગે મુસાફરી કરતા, ત્યારે તેઓ પોતાની રક્ષા માટે મા સિકોતરની આરાધના કરતા. કહેવાય છે કે માતાજીનો મૂળ વાસ ખંભાતના અખાત અને દરિયાકિનારામાં હતો. મા સિકોતર એટલે કે જે વહાણોની રક્ષા કરે અને મધદરિયે ડૂબતી નૌકાને તારે. રતનબા અને મા સિકોતરનો મેળાપ. આ ઇતિહાસના કેન્દ્રમાં રતનબા નામના પરમ ભક્ત છે. રતનબા એક એવા ભક્ત હતા જેમણે પોતાની નિખાલસ ભક્તિથી જગદંબાને પ્રસન્ન કર્યા હતા. ભક્તિની પરાકાષ્ઠા. રતનબા દરરોજ માતાજીની સેવા પૂજા કરતા. તેમની ભક્તિમાં કોઈ દંભ નહોતો, માત્ર નિર્મળ પ્રેમ હતો. કસોટી અને સાક્ષાત્કાર. લોકવાયકા મુજબ માતાજીએ રતનબાની કસોટી કરવા માટે અનેક રૂપો ધારણ કર્યા હતા, પરંતુ રતનબા પોતાની શ્રદ્ધામાં અડગ રહ્યા. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને મા સિકોતરે તેમને સાક્ષાત્કાર આપ્યો અને વચન આપ્યું કે તેઓ હંમેશા રતનબાની સાથે રહે. વાટકી ગામમાં સ્થાપનાનો ઇતિહાસ. ખેડા જિલ્લાનું વાટડી ગામ રતનબાની સિકોતર માનું મુખ્ય ધામ ગણાય છે.
આ સ્થાનના મહિમા પાછળ એક રોચક કથા છે. કહેવાય છે કે રતનબા જ્યારે આ સ્થળે આવ્યા ત્યારે માતાજી તેમની સાથે પરચા રૂપે આવ્યા હતા. રતનબાએ માતાજીને વિનંતી કરી કે તેઓ અહીં સ્થિર થાય અને ભક્તોના દુઃખ હરે. માતાજીએ શરત મૂકી કે જો તું પાછું વળીને નહીં જુએ તો હું તારી પાછળ આવીશ. આ પીછે મુડ કે ના જોવાની શરત એ શ્રદ્ધાની પરીક્ષા હતી. અંતે વાટડીની પવિત્ર ભૂમિ પર માતાજી બિરાજમાન થયા. માતાજીના પરચા અને ચમત્કારો. રતનબાની સિકોતર માના અનેક પરચા આજે પણ લોકમુખે ગવાય છે. ભક્તોની રક્ષા. મધદરિયે ફસાયેલા જહાજોને કિનારે લાવવા હોય કે કોઈ અસાધ્ય બીમારીમાંથી મુક્તિ મેળવવી હોય તો રતનબાની મા સિકોતર હંમેશા મદદે આવે છે. નિઃસંતાનને સંતાન. એવી માન્યતા છે કે જે શ્રદ્ધાળુઓ સાચા મનથી અહીં બાધા રાખે છે, તેમની મનોકામના પૂર્ણ થાય છે. દુઃખનું નિવારણ રતનબાની ભક્તિ એવી હતી કે માતાજી આજે પણ તેમના નામ સાથે જોડાયેલા છે અને જે ભક્ત રતનબાનું નામ લઈને માતાજીને ભજે છે તેના સંકટો દૂર થાય છે. ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ. આજે વાટડી અને અન્ય સ્થળોએ સિકોતર માતાજીના મંદિરો ભવ્ય શિખરબદ્ધ બન્યા છે. રવિવારનું મહત્વ. સિકોતર માતાજીના મંદિરે રવિવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. મેળા અને ઉત્સવો. ચૈત્રી નવરાત્રી અને આસો નવરાત્રી દરમિયાન અહીં વિશેષ હવન અને અનુષ્ઠાન કરવામાં આવે છે. માતાજીના ગરબા અને ડાકના તાલે ભક્તો ઝૂમી ઉઠે છે. ઇતિહાસનું તારણ. રતનબાની સિકોતર માના ઇતિહાસ આપણને શીખવે છે કે ઈશ્વર ક્યારેય અમીર, ગરીબ કે જ્ઞાતિ-જાતિ જોતો નથી, તે માત્ર ભક્તની ભાવના જુએ છે. રતનબાએ પોતાની અનન્ય ભક્તિથી માતાજીને વશ કર્યા અને આજે તે ભક્તિના પ્રતાપે લાખો લોકો આ શક્તિપીઠ પર માથું ટેકવે છે. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.